નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર અમારા ચેનલ પર સ્વાગત છે. આ વર્ષે શનિની સાઢેસાતી શરૂ થવા જઈ રહી છે અને આ કઈ રાશિ પર અસર પાડશે, કઈ રાશિના જાતકોના જીવનમાં શનિની સાઢેસાતીના કારણે મોટો ફેરફાર આવી શકે છે, સાઢેસાતી દરમિયાન કયા લાભ અને નુકસાનો થઈ શકે છે, શનિની કૃપાથી આ સમયે તમે શું પ્રાપ્ત કરી શકો છો અને કઈ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, આ તમામ પ્રશ્નોના જવાબ અમે તમને આપીશું. હા મિત્રો, વર્ષ 2025 કેટલીક રાશિઓના જીવનમાં મહત્વના ફેરફારો લાવવાનો છે. આ વર્ષે ન્યાય અને કર્મના ફળદાતા શનિ લગભગ 1.5 વર્ષ પછી તેમની રાશિ બદલવા જઈ રહી છે. શનિ ગ્રહને ગ્રહોમાં સૌથી ધીમા ગતિથી ચાલતા ગ્રહ તરીકે માનવામાં આવે છે, જેના કારણે તેની અસર અન્ય ગ્રહોની તુલનામાં લાંબા સમય સુધી રહે છે. જ્યોતિષશાસ્ત્રમાં શનિની રાશિ પરિવર્તન ખૂબ મહત્વપૂર્ણ ગણાય છે. આ વર્ષે શનિ તેમની સ્વરાશિ કુંભમાંથી બહાર આવીને ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે અને આ બદલાવ શનિની લગભગ 1.5 વર્ષની યાત્રાનો અંત લાવશે. આ રાશિ પરિવર્તનના કારણે સાઢેસાતીનો મોટા ફેરફારો જોવા મળશે. કેટલીક રાશિઓ પર શનિની સાઢેસાતીનો સાયરો શરૂ થઈ જશે, જ્યારે કેટલીક રાશિઓની સાઢેસાતી પૂરી થઈ જશે. આ રાશિ પરિવર્તન જીવનમાં મોટી ઉલટફેર લાવતું છે. અમે બધા જાણીએ છીએ કે શનિ જ્યારે તેની ગતિ બદલે છે ત્યારે જીવનમાં મોટા ફેરફારો થાય છે. ક્યારેક તો જીવનનો માર્ગ એક જ ક્ષણમાં બદલાઈ જાય છે. આવો જાણીએ કે તે કઈ રાશિઓ છે જેમના પર શનિની સાઢેસાતીની અસર સમાપ્ત થશે અને કઈ રાશિઓ પર શનિની સાઢેસાતીનો સાયરો પડશે. આ પહેલા શનિની સાઢેસાતી વિશે કેટલીક મહત્વપૂર્ણ બાબતો જાણી લઈએ. જ્યારે જીવનમાં સાઢેસાતીનો સમય આવે છે ત્યારે તે જીવનમાં મોટા ફેરફારો લાવે છે. આપણી નસીબ ઈશ્વરે એવી રીતે બનાવ્યું છે કે દરેક માણસમાં કેટલીક ખામીઓ હોય છે. એવું કોઈ વ્યક્તિ નથી જે આ કહેશે કે હું સંપૂર્ણ છું અથવા મારી જિંદગીમાં કોઈ ખામી નથી. જ્યારે કોઈ વ્યક્તિને આ ગમંદ થાય છે કે તે શ્રેષ્ઠ છે અથવા તેનો મુકાબલો કોઈ કરી શકે નહીં, તો તે સમજી લે કે તેનું પતન શરૂ થઈ ગયું છે. શનિદેવનું કાર્ય એવા જ લોકોને પાઠ શીખાવવાનો છે અને તેથી જ તે સાઢેસાતી અને ઢૈયાના સમયે લોકોને તેમના વાસ્તવિક કર્તવ્યનો અહેસાસ કરાવે છે.
જો તમે સદાય બીજાઓને નીચો બતાવવાનો પ્રયાસ કરો છો, તો શનિની સાઢેસાતીથી તમારે સાવધાન રહેવું જોઈએ, કારણ કે આ સમય તમને મનુષ્યના વાસ્તવિક કર્તવ્યનો બોધ કરાવશે. શનિની સાઢેસાતી અને ઢૈયામાં વ્યક્તિને એટલું ઘસવામાં આવે છે કે તે જીવનની કઠિનાઈઓનો સામનો કરતા પોતાને સુધારવાની દિશામાં આગળ વધી જાય છે. હવે જાણીએ તે કઈ રાશિઓ છે જેમના ઉપરથી શનિની સાઢેસાતી અને ઢૈયા સમાપ્ત થઈ જશે. મિત્રો, આ બદલાવ વિશે વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. પ્રથમ, મકર રાશિની વાત કરીએ તો મકર રાશિ. મકર રાશિના જાતકો પર આ સમયે શનિની સાઢેસાતીનો છેલ્લો ચરણ ચાલી રહ્યો છે. જેમ જ શનિ આ વર્ષે તેમની રાશિ બદલશે, મકર રાશિ પર સાઢેસાતીનો પ્રભાવ સમાપ્ત થઈ જશે. મકર રાશિના લોકો માટે શનિની સાઢેસાતીનો ઉતરતો ચરણ શુભ સંકેતો લાવશે. આ સમયે માન, સન્માન અને પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે, કામોમાં સફળતા મળશે અને ધન પ્રાપ્તિ પણ થશે. બીજી, હવે મીન રાશિની વાત કરીએ. હાલ શનિ કુંભ રાશિમાં છે, તેથી વર્ષ 2025ના પ્રારંભમાં મીન રાશિના જાતકો પર સાઢેસાતીનો પ્રથમ ચરણ ચાલી રહ્યો છે. પરંતુ જેમ જ શનિ મીન રાશિમાં ગોચર કરશે, સાઢેસાતીનો બીજો ચરણ શરૂ થઈ જશે. આ સમયે મીન રાશિના જાતકોને જીવનમાં અનેક પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. ધનનું નુકસાન અને નોકરીમાં સમસ્યાઓ વધતી જાય છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ આવી શકે છે અને કામોમાં રોકાણો આવી શકે છે. એવું હોવાથી મીન રાશિના જાતકોને ખૂબ સાવધાન રહેવું પડશે. ત્રીજી, સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો શનિની રાશિ પરિવર્તન સિંહ રાશિ પર અસર કરશે. ત્યારબાદ સિંહ રાશિ પર શનિની ઢૈયા શરૂ થઈ જશે. આ સમયે કામોમાં વિલંબ અને રોકાણો આવી શકે છે. કામકાજના ક્ષેત્રમાં સમસ્યાઓ અને ઘરમાં મિત્રો અને દક્ષતા પણ આવી શકે છે અને સ્વાસ્થ્ય સાથે પણ સમસ્યાઓ થઈ શકે છે. ચોથી, ધનુ રાશિની ચર્ચા કરીએ તો વર્ષ 2025માં ધનુ રાશિ પર શનિની ઢૈયા શરૂ થઈ જશે. આ સમયે કરિયર અને વેપારમાં મુશ્કેલીઓ આવી શકે છે. નોકરીમાં સહજતાથી કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરવું સંભવ નહીં રહેશે. પાંચમી, કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો વર્ષ 2025માં શનિનો રાશિ પરિવર્તન કર્ક રાશિમાં થશે. ત્યારબાદ શનિની ઢૈયા સમાપ્ત થઈ જશે અને કર્ક રાશિના જાતકોને લાભ મળી શકે છે.
સુખ સુવિધાઓમાં વધારો થશે અને નવો વેપાર અથવા નોકરી મળી શકે છે. આગળની આ પછી મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિ પર શનિની સાઢેસાતી અને ઢૈયાનો કોઈ પ્રભાવ નથી, પરંતુ જેમ જ શનિ મીન રાશિમાં ગોચર કરશે, મેષ રાશિ પર સાઢેસાતીનો પ્રથમ ચરણ શરૂ થઈ જશે. આ સમયે નોકરી અને કરિયર સંબંધિત વિશેષ સાવધાની રાખવી પડશે. સાતમી, હવે વૃશ્ચિક રાશિના જાતકો પર શનિની કૃપા બની રહેશે. હા, કેટલીક પરેશાનીઓ પણ રહી શકે છે, જેમ કે પરિવારમાં વિવાદો અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ હોઈ શકે છે. આઠમી, હવે આપણે કુંભ રાશિની વાત કરીએ. કુંભ રાશિના જાતકો પર શનિની સાઢેસાતીનો બીજો ચરણ ચાલુ છે. કુંભ રાશિ શનિના સ્વરાશિ અને મુખ્ય ત્રિકોણ રાશિ માનવામાં આવે છે. શનિનું ગોચર થતાં આ રાશિ પર સાઢેસાતીનો છેલ્લો ચરણ શરૂ થઈ જશે. શનિની સાઢેસાતીનો બીજો ચરણ થોડી પરેશાનીઓ સાથે હોઈ શકે છે, પરંતુ જેમ જ ત્રીજું ચરણ શરૂ થશે, સમસ્યાઓમાં ઘટાડો જોવા મળશે. આ વર્ષે 2025માં કુંભ રાશિના જાતકોને સારો લાભ મળી શકે છે. અડકેલા કામ પૂરા થશે અને દિગ્ગજનોનો સાથ મળશે. જૂના કાનૂની કાર્યો ઉકેલ આવશે અને પરેશાનીઓ દૂર થશે. મિત્રો, શનિની સાઢેસાતી અને ઢૈયાના દુષ્પ્રભાવોથી બચવા માટે કેટલીક વિશેષ ઉપાયો કરવામાં આવી શકે છે. હા, તમને જણાવી દઈએ કે ભગવાન સૂર્યના પુત્ર શનિદેવને કાળા પરિધાનો, કાળા તિલ અને સરસોના તેલનું બહુ મહત્વ છે. આ માન્યતા છે કે પીપલના વૃક્ષ નીચે સરસોના તેલમાં દીપક પ્રગટાવવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. ખાસ કરીને શનિવારે પીપલના વૃક્ષ નીચે સરસોના તેલનો દીપક પ્રગટાવવાથી સાઢેસાતી અને ઢૈયાના અશુભ પ્રભાવમાં ઘટાડો થાય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ શનિવારે કાળા તલ, કાળા પરિધાનો અને સરસોનું તેલ દાન કરવાથી પણ શનિના દુષ્પ્રભાવમાંથી રાહત મળે છે. આ દિવસે ગાયને ગુડ ખવડાવવાથી પણ શનિદેવના અશુભ પ્રભાવમાં ઘટાડો આવે છે. આ ઉપરાંત શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી પણ શનિના દુષ્પ્રભાવમાંથી મુક્તિ મળી શકે છે. તેના સિવાય જેમણે ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ કરવી છે, તેઓ પર શનિદેવની વિશેષ કૃપા બની રહેતી છે. જો તમે પણ શનિદેવની કૃપા ઈચ્છતા હોય તો તમારે દાનપુણ્ય કરવાની આદત બનાવવી જોઈએ. શનિદેવની કૃપા મેળવવા માટે કાળા ચણા, કાળા તલ, ઊંડી દાળ અને સ્વચ્છ કપડાં સાચા મનથી દાન કરવું જોઈએ.
મિત્રો, શનિની સાઢેસાતી અને ઢૈયાના દુષ્પ્રભાવોને ઘટાડવા માટે તમે શનિનો મંત્ર પ્રાપ્રી પ્રવ સ શનિચરાય નમઃ અથવા શન શનિચરાય નમઃનો જાપ પણ કરી શકો છો. આથી શનિના દુષ્પ્રભાવમાં ઘટાડો આવે છે અને શનિદેવની કૃપા મળે છે. સાથે જ આ પણ કહેવામાં આવે છે કે તમામ પ્રાણીઓને સહયોગ રાખવો જોઈએ, પરંતુ શનિદેવ ખુશ રાખવા માટે ખાસ કરીને કૂતરા માટે પ્રેમ બતાવવો જોઈએ. કૂતરાની સેવા અને સંભાળ કરવા માટે શનિદેવના કૃપા પાત્ર બની જાય છે. કૂતરાને ખોરાક આપતા અને તેમની સંભાળ કરતી વ્યક્તિઓ પર શનિદેવ ક્યારે ગુસ્સા ન થાય છે અને તેમને હંમેશા કૃપા આપે છે. આ ઉપરાંત હનુમાનજી અને શનિદેવને ઊંડો સંબંધ છે. બંને વચ્ચે મૈત્રીનો સંબંધ છે. જો કોઈ વ્યક્તિ શનિવારે હનુમાન ચાલીસાનું પાઠ કરે છે, તો તે પર શનિદેવજી વિશેષ કૃપા કરે છે. મિત્રો, આજ માટે એટલું જ. નમસ્કાર અને તમને વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ અવશ્ય લખો અને વિડિયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય શનિદેવ.